EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજસ્થાનથી ચોરાયેલું ભંગાર વડગામના ભંગારના વેપારીને આપવામાં આવ્યું. રાજસ્થાન પોલીસ વડગામ આવી પહોંચી. ભંગારના વેપારીએ 6 હજારનું ભંગાર લુકી એવું પોલીસ સામે કબૂલાત કરી. આવી રીતે ચોરેલું ભંગાર વેપારી લેવેચ કરતા હોય છે તો પોલીસ તપાસ કરી આવા વેપારીઓ પર અંકુશ લાવશે ખરા? વડગામ તાલુકામાં ભંગારના વાડા કરી બેસેલા ભંગારના વેપારીઓ મોટા પ્રમાણમાં વાહનો લેતા હોય છે, ત્યારે પ્રશ્ન એ છે કે આ ભંગારના વાડા કરી બેસેલા વેપારી જીએસટી સરકારને આપે છે કે નહીં એ પણ એક તપાસનો વિષય છે. વાહનો મોટા પ્રમાણમાં તોડફોડ કરવામાં આવતા હોય છે, એને સીએનજી બાટલા બે નંબરના વેચતા હોય છે, તો આરટીઓની પરમિશન અને પરમિટ લીધેલ છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. તો આવા ભંગારના વાડા કરી બેસેલા ચોરીનો માલ સામાન ખરીદનારા ઉપર સ્થાનિક પોલીસ, જીએસટી અધિકારીઓ અને આરટીઓ અધિકારીઓ આવા મોટા પાયે ભંગારના વાડા ખોલી બેસેલા વેપારીઓની તપાસ કરી કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી પુષ્પમ પત્રમ વ્યવહારથી આવા ભંગારના વાડા ધમધમતા રહેશે એ આવનારો સમય જ બતાવશે. Rameshbhai Parmar, I7 news Gujarati, Vadgam.